શું તમે સ્પંચી, જાળીદાર અને પોચા રૂ જેવા ખમણ ઘરે બનાવવા માગો છો? તો આજનો વિડીયો તમારા માટે જ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બહાર જેવા નાયલોન ખમણ ઘરે કેવી રીતે બનાવવા એની રેસીપી જોઈશું. એકદમ સરસ જાળીદાર, પોચા રૂ જેવા, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા પરફેક્ટ માપ સાથે ખૂબ જ સરળતાથી આપણે ઘરે જ ખમણ બનાવીશું. આ ખમણ તમે પહેલી વાર પણ બનાવતા હશો ને તો પણ તમારા ખમણ એટલા સરસ બનશે કે ખાઈને કોઈ પણ એવું નહીં કહે કે આ ખમણ તમે ઘરે બનાવ્યા છે. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ખમણ બનાવવા માટે મેં એક કપ ચણાનો લોટ લીધો છે. હવે આપણે આ ચણાના લોટને ચાળી લઈશું, જેથી લોટમાં થોડી ઘણી કણીઓ હોય તે નીકળી જાય. અહીંયા લોટને ચાળવો ખૂબ જ જરૂરી છે. અહીંયા મેં જે એક કપ લીધો છે તે અઢીસો એમએલનો છે, પણ વજનમાં એકસો પચીસ ગ્રામ જેટલો લોટ થાય છે. તો મેં અહીંયા ઘરે દળાવેલા લોટનો જ ઉપયોગ કર્યો છે. તો લોટને ચાળી લીધા પછી આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. પાણીનું માપ પણ હું તમને અત્યારે પરફેક્ટ માપ બતાવીશ, જેથી તમે પહેલી વાર પણ ખમણ બનાવતા હશો તો પણ તમારા ખમણ એકદમ સરસ બને. તો અહીંયા આપણો લોટ સરસ રીતે ચડાઈ ગયો છે અને એકદમ સ્મૂથ થઈ ગયો છે. અત્યારે આપણે થ્રી ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીશું, એટલે કે ત્રીજા ભાગ જેટલું પાણી ઉમેરીશું. તો મેં અત્યારે બધું પાણી ઉમેરી દીધું છે. તો આ રીતે મિક્સરથી આપણે મિક્સ કરીશું. બિલકુલ એની અંદર લમ્સ કે ગાંઠા ન રહે એવી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો તમારે અહીંયા ખમણ બનાવવા માટે ઝીણા લોટનો જ ઉપયોગ કરવાનો છે, કરકરા લોટનો ઉપયોગ નથી કરવાનો. હવે લોટ સાથે પાણી મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે ખાંડ નાખવાની છે. હવે આમાં અઢી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તમારે બધું જ માપ પરફેક્ટ લેવાનું છે. તો હવે આપણે લઈશું મેન વસ્તુ, જેના કારણે ખમણ એકદમ જાળીદાર બને છે, તો એ છે લીંબુના ફૂલ. અડધી ચમચી જેટલા લીંબુના ફૂલને ઉમેરીશું. આપણે જ્યારે ખમણ ઘરે બનાવીએ છીએ તો તે ઠંડા થઈ ગયા પછી તે કોરા લાગે છે, તો એવું ન થાય એના માટે આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. એક ચમચી મીઠું ઉમેરીશું. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી શકો છો. અડધી ચમચી હળદર ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરીશું. તમારે અહીંયા લીંબુના રસનો ઉપયોગ નથી કરવાનો, લીંબુના ફૂલનો જ ઉપયોગ કરવાનો છે, તો જ તમારા ખમણ સરસ બનશે.
હવે આ બેટરને આપણે ઢાંકીને પંદર મિનિટ માટે રહેવા દઈશું. તો આ રીતનું મેં અત્યારે એક કેક પેન લીધું છે, જેમાં આપણે ખમણ બનાવીશું. આ કેક પેનને આપણે બધી બાજુથી તેલ લગાવીને સારી રીતે ગ્રીસ કરી લઈશું. આવી રીતનું હાઇટવાળું કેક પેન લેવાનું છે. તમારી પાસે જો આવું કેક પેન ન હોય તો તમે કોઈ પણ તપેલી હાઇટવાળી હોય તેનો ઉપયોગ તમે કરી શકો છો. ખમણ આપણા એકદમ જાળીદાર બને અને ફૂલે એટલે હાઇટવાળો વાસણનો જ ઉપયોગ કરવાનો છે. ઘણા લોકો બેટર બનાવીને તરત જ ખમણ બનાવવા લાગે છે, એવું આપણે નથી કરવાનું. બધું મિક્સ થઈ જાય પછી આપણે બેટરને પંદર મિનિટ માટે ઓછામાં ઓછો રેસ્ટ આપવાનો છે અને પછી જ આપણે ખમણ બનાવીશું. તો આપણું ખીરું પંદર મિનિટ માટે રેસ્ટ થાય ત્યાં સુધી આપણે કેક પેનમાં તેલ લગાવી દેવાનું. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકીશું અને મોટો ગેસ ચાલુ કરીને ફૂલ ગેસ ઉપર તમારે પાણી ગરમ કરવા મૂકી દેવાનું. અહીંયા આપણે ગેસને ફૂલ જ રાખવાનો છે, બિલકુલ ધીમો નથી કરવાનો. પાણી આ રીતે એકદમ ઉકળી જાય અને એમાંથી વરાળ નીકળવા લાગે એવું આપણે ગરમ કરવાનું છે. તો મેં અત્યારે અડધું લીંબુ ઉમેરી દીધું છે, જેથી વાસણમાં શાન ન થાય. આ બધી જ તૈયારીઓ થઈ જાય પછી જ આપણે બેટરમાં સોડા ઉમેરીશું. હવે આની અંદર આપણે અડધી ચમચી સોડા નાખીશું. તમે ઈનો પણ નાખી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તમે આની અંદર જેવા સોડા નાખશો તેમ જ આપણું બેટર એકદમ ફૂલીને ઉપર આવી જશે અને બેટર સ્મૂથ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે કેટલું બધું બેટર ઉપર આવી ગયું છે. હવે આપણે જે કેક પેનમાં તેલ લગાડીને રાખ્યું છે તેની અંદર આ બેટરને ઉમેરી દઈશું. આ સ્ટેજ ઉપર તમારે થોડી ઝડપ કરવાની છે અને ફટાફટ બેટરને આપણે બાફવા માટે મૂકી દેવાનું છે. થોડુંક આ રીતે ટેપ કરી લેશું, જેથી બેટરમાં હવા હોય તે નીકળી જાય. તો આ રીતે વરાળ નીકળતું પાણી ગરમ થઈ જાય પછી જ મૂકો તો તમારા ખમણ એકદમ સરસ બનશે. હવે આપણે કાણાવાળી ડીશ મૂકી દઈશું અને ફટાફટ કેક પેનને અંદર મૂકી દઈશું. હવે ઢાંકણ ઢાંકીને ફૂલ ગેસ ઉપર પંદર મિનિટ માટે આપણે બફાવા દઈશું. તો પંદર મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈશું તો આપણા ખમણ એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે હાથ અડાડીને જોશું તો હાથમાં પણ બિલકુલ બેટર ચોંટતું નથી અને તમે ચપ્પાથી પણ ચેક કરી શકો છો. તો પંદર મિનિટ એકદમ આકરા તાપ ઉપર આને બફાવા દેવાના છે. હવે કેક પેનને બહાર કાઢી લઈશું અને ત્રણથી ચાર મિનિટ ખમણને ઠંડા થવા દઈશું. ત્યાર પછી એક પ્લેટમાં આપણે એને ઊંધું કરી દઈશું અને કેક પેનને ઉપરથી આ રીતે થોડું થપથપાવીશું.
એટલે ઇઝીલી આ રીતે બહાર આવી જશે. આપણે તેલથી ગ્રીસ કર્યું છે એટલે. હવે જે નીચેનો ભાગ છે તે થોડો હજી ગરમ છે, એકદમ ઠરે પછી જ આપણે એને કટ કરીશું. તો તમે જુઓ કેટલી સરસ એની અંદર જાળી પડી છે. તો આપણા ખમણ એકદમ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને કટ કરીશું. તો અત્યારે હું નોર્મલ મીડિયમ સાઇઝના પીસને તૈયાર કરું છું. તમારે જે રીતના પીસ રાખવા હોય, નાના કે મોટા, એ રીતે તમારે કટ કરી લેવા. જ્યારે તમે ખમણને કટ કરો ત્યારે આ રીતે સાઈડમાં હાથ રાખીને ખમણને કટ કરવા, કારણ કે ખમણ ઉપર વજન આવશે તો ખમણ એકદમ હલકા હોય છે, તો ખમણ તૂટી જશે. અથવા તો તમે જે વાસણમાં બાફ્યા હોય એ વાસણમાં તમારે ખમણને કટ કરી લેવા. અહીંયા મેં ખમણના પીસને કટ કરી લીધા છે. હું તમને હાથમાં લઈને બતાવું તો તમે જુઓ, એકદમ સરસ એની અંદર જાળી પડી છે. તો તમે જુઓ, હું આ ખમણને હાથેથી દબાવું છું છતાં પણ એના મૂળ સ્વરૂપમાં પાછા દબાઈને આવી જાય છે, કારણ કે ખમણ ખૂબ જ સરસ જાળીવાળા બન્યા છે. હવે આપણે જે વાસણમાં ખમણને બાફ્યા હતા તે જ વાસણમાં આપણે ખમણને આડા રાખીને ગોઠવી દઈશું, એટલે કે જે ખમણની ઉપરની સાઈડ હોય એને આપણે સાઈડમાં લઈ લઈશું. ખમણને આડા રાખવા અને આ રીતે ગોઠવી દેવા અને પછી જ એની ઉપર આપણે વઘાર નાખવાનો છે, તો તેની અંદર એકદમ સરસ વઘાર જશે. તો આ રીતે મેં જે વાસણમાં બાફ્યા હતા તે જ વાસણમાં ખમણને ગોઠવી લીધા છે. હવે આપણે વઘાર માટે એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તો તેલ ગરમ થઈ ગયું છે. એક ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી હિંગ ઉમેરીશું, લીમડાના પાન ઉમેરીશું. આ રીતના લાલ અને લીલા મરચાંને લાંબા કાપીને ઉમેરી દઈશું. પછી વઘારને સાતરી લઈશું. હવે આપણે એની અંદર પોણો કપ પાણી ઉમેરીશું. પહેલાં આપણે બેટરમાં ખાંડ નાખી છે એટલે વઘારમાં આપણે બે ચમચી ખાંડ ઉમેરીશું. હવે થોડુંક મીઠું ઉમેરીશું. તો મીઠું આપણે એકદમ થોડું જ નાખવાનું છે. તો આપણી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે પાણીને ઉકળવા દઈશું. તો ગરમ ગરમ પાણી છે એટલે ખાંડ પણ તરત ઓગળી જશે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને વઘારને નીચે ઉતારી લઈશું. તો અહીંયા આપણા ખમણ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. જ્યારે પણ તમે વઘાર રેડો ને ત્યારે તમારા ખમણ એકદમ ઠંડા હોવા જોઈએ અને વઘાર આ રીતે ગરમ હોવો જોઈએ. હવે આપણે ગરમ ગરમ વઘારને ખમણ ઉપર રેડી દઈશું. તો પહેલાં આપણે ચમચી ચમચીથી પાણી આપણે બધાય ખમણ ઉપર રેડી દઈશું અને ત્યારબાદ જે પાણી વધે તે બધું આપણે આની અંદર ઉમેરી દઈશું.
તો પહેલાં દરેક ખમણ ઉપર આ રીતે ચમચીથી પાણી રેડી દઈશું. તો અત્યારે મેં બધું પાણી ઉમેરી દીધું છે. થોડીક ઝીણી સમારેલી કોથમીર નાખીને ખમણને ગાર્નિશ કરીશું. આ ખમણમાં પાણી ઉમેર્યા પછી તમારે આ ખમણનો ખાવાનો ઉપયોગ તરત નથી કરવાનો. આ ખમણને દસથી પંદર મિનિટ માટે રહેવા દેવાના છે, જેથી પાણી એકદમ સરસ શોષાઈ જાય અને ખમણ એકદમ સરસ પોચા અને રૂ જેવા થઈ જાય. કોઈપણ વ્યક્તિને દાંત નહીં હોય તો પણ તે આ ખમણને આરામથી ખાઈ શકશે. દસથી પંદર મિનિટ પછી તમે જુઓ કે ખમણની પહેલાંની સાઇઝ જે હતી એના કરતાં અત્યારે ખમણની સાઇઝ એકદમ સરસ ફૂલી ગઈ છે. ખમણની અંદર બધું જ પાણી સરસ રીતે શોષાઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, ખમણની આ રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમે પહેલી વખત ખમણ બનાવતા હશો તો પણ તમારા ખમણ રૂ જેવા પોચા અને જાળીદાર બનશે. તો તૈયાર છે એકદમ સરસ જાળીદાર પોચા અને રૂ જેવા મોઢામાં મૂકતા ઓગળી જાય એવા nylon ખમણ. જો તમને મારી આ ખમણની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.